સુરત લીંબાયત પોલીસ બાતમીના આધારે ગણનાપાત્ર દારૂનો કેસ શોધી કાઢ્યો છે. દારૂની હેરાફેરી કરતા પોલીસે બે વ્યક્તિને પકડી પાડવામાં આવ્યા છે અને તેમના કબજામાં રહેલ ભારતીય બનાવટી વિદેશી દારૂની નાની બોટલો અને બિયરના ટીન જપ્ત કરી છે. પોલીસે કુલ રૂપિયા ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
મળતી માહિતી મુજબ, લિંબાયત પોલીસની સર્વેલન્સ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી અને વિશ્વસનીય બાતમીના આધારે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ મયુરસિંહ જોરુભા અને પોલીસ કોન્સ્ટેબલ કૃપાલસિંહ ખોડુભાઈએ પિયાગો એપે કંપનીના ટેમ્પોમાં ભારતીય બનાવટના દારૂની હેરાફેરી કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. ભારતીય બનાવટની વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂની એક હજાર બસો છન્નું નાની બોટલો અને બિયરના ટીન, જેની કુલ કિંમત રૂપિયા બે પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયા થાય છે. સાથે દારૂની હેરાફેરી કરવા માટે ઇસ્તેમાલ કરવામાં આવતી વાદળી રંગનો પિયાગો એપે કંપનીનું ટેમ્પો, જેની અંદાજિત કિંમત રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ છે, તેમજ એક મોબાઈલ ફોન અને રોકડ મળીને કુલ ચાર લાખ ચુમ્માળીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.